દાદરા અને નગર હવેલીના કિલવાણી, દાદરા, સુરંગી, રૂદાણા અને રાખોલી ખાતે એક દિવસીય રોજગાર મેળો સફળતાપૂર્વક સંપન્ન થયો છે, જેમાં પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા વિવિધ જગ્યાઓ માટે 972 ઉમેદવારોની સ્થળ પર જ પસંદગી કરવામાં આવી હતી. પસંદગી પામેલા ઉમેદવારોને સ્થળ પર જ નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા હતા.
આ રોજગાર મેળાનું આયોજન જે આપણા પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના માર્ગદર્શનમાં ડીએનએસને એડમિનિસ્ટ્રેશનની એન્ટાયર ટીમ, જે આપણા કલેક્ટર સાહેબ છે, આરડીસી સાહેબ છે, લેબર ડિપાર્ટમેન્ટ છે, તે લોકો, તે સિવાય આખા દાદરા નગર હવેલીમાં જેટલી બી ઇન્ડસ્ટ્રીઓ છે તે લોકોના સહયોગથી આયોજન કરવામાં આવેલું દરેક અલગ અલગ પટેલાતમાં. આજે 24 તારીખના બી કિલવણી છે, દાદરા છે, સુરંગી, રખોલી અને રૂદાનામાં બી આયોજન કરવામાં આવેલું હતું. અમે ફેડરેશન તરફથી દરેક જગ્યાએ વિઝિટ બી કર્યું અને ફીડબેક બી લીધું છે અને આ રોજગાર મેળાનો બહુ સરસ રિસ્પોન્સ મળી રહ્યો છે. અને હું અત્યારે અમે દાદરા આવેલા છે ને અહીંયા અમે જેટલી ઇન્ડસ્ટ્રીવાળા છે એ લોકોને મળ્યા તો એક બહુ સરસ માહિતી મળી કે ફેઝ 3ની અંદર અમે એ લોકોએ બે એવા કેન્ડિડેટને એપોઇન્ટ કર્યા છે જે મૂક બધિર છે, જે સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા. એટલે આવા રોજગાર મેળા થવાથી આવા જે સ્પેશિયલી એબિલિટી પર્સન છે એ લોકોને બી જોબ મળે છે. એટલે આ બહુ સરસ આઉટકમ છે આ રોજગાર મેળાનું. એટલે આમાં શું થાય છે કે જે લોકોને એક જ જગ્યાએ કંપનીઓ આવી જાય છે અને એ જ જગ્યાએ જેમને રોજગાર જોઈએ એ આવી જાય છે. એટલે અમુક એવી સ્કિલ હોય છે જે અમને આમ માર્કેટમાંથી નથી મળતી પણ રોજગાર મેળામાં મળી જાય છે. અને અમુક એવી કંપની છે જે લોકો જે એજ્યુકેશન કરીને આવે છે, આઈટીઆઈ કે ડિપ્લોમા કે સ્કૂલમાંથી કે કોઈ સ્પેશિયલ ટ્રેડમાં ટ્રેનિંગ લઈને, એ લોકોને ત્યાં નથી મળતી, પણ રોજગાર મેળામાં આવવાથી આટલી બધી કંપનીઓ હોવાથી ક્યાંક ને ક્યાંક એ લોકોને એક અવસર મળી જાય છે અને એ લોકોને રોજગારી મળે છે. એટલે આ બહુ સરસ આયોજન છે.